જાશું તો કબરમાં કોઈ સાથે આવવાનું ન આપણી માલ મિલકત સાથે આવવાની છે, ન ધન દોલત, ન સગા કુટુંબ, બધા અહીંયા જ રહી જવાના છે, સાથે કોઈ આવવાનું નથી. તો કબરમાં શું આપણી સાથે આવશે? કોણ આપણને ફાયદો પહોંચાડશે? આપણા નેક અમલો હશે, નેકીઓ હશે, એ જ આપણને કામ આવશે.
ઇન્સાનિયતના ચમકતા સિતારા, રાહબરે શરીયત, રૂહાની પેશવા સૈયદ દાદા બાપુ કાદરીએ વર્ષો પહેલાં આ વાત કરી હતી કે કબરમાં આપણા અમાલ જ સાથ આવવાના છે, આપણી નેકીઓ જ કામ આવવાની છે. સૈયદ દાદા બાપુ કાદરી માટે આજે ગુજરાતભરમાં અલગ અલગ શહેરોમાં, અલગ અલગ ગામોમાં કુરાન ખાનીનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ એ ધ્યાન રાખીએ કે આપણે એક દિવસ મરવાનું છે, મરીને કબરમાં જવાનું છે ને આખેરતમાં ઉઠી હસરમાં આપણા અમાલનો જવાબ દેવાનો છે, તો એની તૈયારીમાં લાગી જાય. બાકી આ માલ મિલકત, આ ધન દોલત, આ સગા કુટુંબ ક્યાં સુધી આપણા છે? આપણે જીવતા છીએ ત્યાં સુધી. મરશું, કબરમાં જાશું તો કબરમાં કોઈ સાથે આવવાનું ન આપણી માલ મિલકત સાથે આવવાની છે, ન ધન દોલત, ન સગા કુટુંબ, બધા અહીંયા જ રહી જવાના છે, સાથે કોઈ આવવાનું નથી. તો કબરમાં શું આપણી સાથે આવશે? કોણ આપણને ફાયદો પહોંચાડશે? આપણા નેક અમલો હશે, નેકીઓ હશે, એ જ આપણને કામ આવશે.
સૈયદ દાદા બાપુ કાદરીના કુટુંબીજનોના કહેવાથી પૂરા ગુજરાતભરમાં જિયારતના પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. સાવરકુંડલા ખાતે વધારે ભીડ ના થઈ જાય, કેમ કે દાદા બાપુના જનાજામાં લાખોની ભીડ ભેગી થઈ ગઈ હતી અને પોલીસને પણ આટલી ભીડ કંટ્રોલ કરવામાં બહુ મુશ્કેલ પડી હતી. 25 ઓગસ્ટે સાવરકુંડલામાં દાદા બાપુ કાદરીના કુટુંબીજનો તરફથી પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. દાદા બાપુ કાદરીએ જીવનભર કરેલા શ્રેષ્ઠ કાર્યો, નેકીભર્યા કાર્યો આપણે આગળ વધારીએ, એ જ આપણી દાદા બાપુ કાદરીને શ્રેષ્ઠ શ્રદ્ધાંજલિ રહેશે.